મિત્રો, આજે છવ્વીસ મે અને બે હજાર પચીસની સોમવારના ગોંડલ માર્કેટના બજાર ભાવ. ડેરી ગોંડલ માર્કેટના બજાર ભાવ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, પાછળ બેલમાં પ્રેસ કરી લેજો, કારણ કે જેને વિડીયો અપલોડ કરીએ તેને અથવા માહિતી મળી જાય. આજના ભાવ વિશે જોઈએ. કપાસ એક હજાર રૂપિયાથી પંદરસો રૂપિયા, ઘઉં લોકવન ચારસો ત્રીસ રૂપિયાથી પાંચસો છપ્પન રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પાંસઠ રૂપિયાથી છસો પંદર રૂપિયા, મગફળી ઝીણી આઠસો સિત્તેર રૂપિયાથી સોળસો પિસ્તાળીસ રૂપિયા, મગફળી જાડી સાતસો પચાસ રૂપિયાથી તેરસો પાસઠ રૂપિયા, સિંગફાડા આઠસો એકાવન રૂપિયાથી તેરસો પાંત્રીસ રૂપિયા, એરંડા એક હજાર પચાસ રૂપિયાથી બારસો પાંત્રીસ રૂપિયા, તલ ચૌદસો પચાસ રૂપિયાથી બે હજાર બસો રૂપિયા, તલકાળા ત્રેવીસો રૂપિયાથી ત્રણ હજાર નવસો પચાસ રૂપિયા, જીરું બે હજાર નવસો પચાસ રૂપિયાથી ચાર હજાર એકસો સાઠ રૂપિયા, કલંજી બે હજાર પાંચસો રૂપિયાથી ત્રણ હજાર નવસો એકાણું રૂપિયા, ધાણા આઠસો રૂપિયાથી ચૌદસો અગિયાર રૂપિયા, ધાણી નવસો રૂપિયાથી અઢારસો પાંસઠ રૂપિયા, ડુંગળી સફેદ એકસઠ રૂપિયાથી સાતસો અડસઠ રૂપિયા, બાજરી ત્રણસો રૂપિયાથી ચારસો પંચ્યાસી રૂપિયા, જુવાર ત્રણસો પચાસ રૂપિયાથી સાતસો પિસ્તાળીસ રૂપિયા, મગ પંદરસો રૂપિયાથી સત્તરસો પાસઠ રૂપિયા, વાલ પાંચસો રૂપિયાથી એક હજાર પાંત્રીસ રૂપિયા, અડદ એક હજાર રૂપિયાથી ચૌદસો એકસઠ રૂપિયા, ચોળા અગિયારસો રૂપિયાથી તેરસો પિસ્તાળીસ રૂપિયા, તુવેર અગિયારસો રૂપિયાથી તેરસો રૂપિયા, સોયાબીન છસો એંસી રૂપિયાથી આઠસો એકતાળીસ રૂપિયા, રાયડો એક હજાર સાઠ રૂપિયાથી એક હજાર પાસઠ રૂપિયા, મેથી પાંચસો રૂપિયાથી નવસો પંદર રૂપિયા, ગોગળી સાતસો રૂપિયાથી અગિયારસો રૂપિયા, વટાણા પાંચસો દસ રૂપિયાથી ચૌદસો રૂપિયા.